मेरे पीछे हाथ बांधे, उन्होंने मेरा पैर किया, चिल्ला रही थी हेल्प के।
નમસ્કાર દોસ્તો, એક આર્મી ઓફિસર છે અને એક બ્રિગેડિયરની દીકરી છે. આ બંને એકબીજાના મંગેતર છે અને આ બંને સાથે પોલીસ સ્ટેશનમાં જે થયું છે એ શર્મસાર કરનારું હતું અને આર્મી ત્યારબાદ આ સમગ્ર મામલે એમાં એન્ટર થાય છે અને આર્મીના એન્ટર બાદ પોલીસવાળા નહીં પરંતુ આખે આખું પોલીસ સ્ટેશન છે તે હલી જાય છે. આ ઘટના ક્યાંની છે, કોની સાથે બની છે, શું ઘટના હતી અને પોલીસવાળાએ એવું તો શું કર્યું કે આર્મીને તેમાં પ્રતિક્રિયા આપવી પડી કે હવે કાર્યવાહી નહીં થાય તો આર્મી પોતે કાર્યવાહી કરશે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. દેશની અંદર સુરક્ષાની ખૂબ મોટી મોટી વાતો થઈ રહી છે, પરંતુ જે રક્ષક છે તે જ્યારે ભક્ષક બને છે ત્યારે માત્ર સામાન્ય માણસ નહીં પરંતુ આર્મીના ઓફિસરને પણ કેટલી મુશ્કેલી પડી છે તેની એક ઘટના છે તે હાલમાં જ સામે આવી છે. આપણા દેશનું ઓડિશા રાજ્ય છે અને આ ઓડિશા રાજ્યની અંદર ભુવનેશ્વર જિલ્લો છે, ભુવનેશ્વર શહેર છે. આ શહેરની અંદર એક મહિલા છે જે રાત્રિના સમયે પોતાનું રેસ્ટોરન્ટ છે તે લગભગ 15 સપ્ટેમ્બરની આસપાસનો એ દિવસ હતો, એ રાત હતી, રાત્રિના 1 વાગ્યાનો સમય હતો અને આ જે બ્રિગેડિયરની દીકરી છે તે પોતાનું રેસ્ટોરન્ટ બંધ કરે છે. થોડી વારમાં તેનો મંગેતર આવે છે. તે બંને રાત્રિના સમયે રેસ્ટોરન્ટ બંધ કર્યા બાદ ભુવનેશ્વર શહેર તરફ જઈ રહ્યા હોય છે. આ સમયે તેની કાર છે, બંને કારમાં સવાર થઈને જતા હોય છે અને એ સમયે રસ્તા ઉપર અન્ય કાર આવે છે અને આ અન્ય કાર છે તેને રોકાવે છે. રોક્યા બાદ તેમાંથી યુવાનો ઉતરે છે અને યુવાનો ઉતર્યા બાદ આ લોકો સાથે હાથાપાઈ કરે છે, ધડ કરે છે. આ મહિલા અને તેનો જે મંગેતર હોય છે તે આ લોકોને પૂછે છે કે તમે છો કોણ, શું કારણથી અમારી સાથે તમે ઝઘડો કરો છો? સામેથી જવાબ આવે છે કે આ દિલ્હી નથી, આ ભુવનેશ્વર છે, આ ઓડિશા છે, તે શું પહેર્યું છે? મતલબ કે એના કપડાને લઈને આ જે કારમાં લોકો આવ્યા હતા તેને કંઈ ને કંઈ પ્રોબ્લેમ હતી, જેના કારણે ખૂબ રકઝક થાય છે, જેને લઈને આ બંને મંગેતર છે, જે મહિલા અને તેના મંગેતર છે તે ત્યાંથી જેમ તેમ કરીને બહાર નીકળે છે. તે ભાગે છે અને ભાગીને તે રસ્તામાં વાત કરે છે કે આપણી સાથે આવું થયું છે, ફરી વખત આ લોકો આવું ના કરે.
અન્ય લોકો સાથે આ લોકો આવું ના કરે તે માટે આપણે નજીકના પોલીસ સ્ટેશને જવું જોઈએ અને ફરિયાદ નોંધાવવી જોઈએ. આ પતિ પત્ની છે, નજીકમાં ભરતપુર કરીને પોલીસ સ્ટેશન આવે છે. આ ભરતપુર થાણા વિસ્તારમાં આ જગ્યા આવેલી હોય છે, જેથી કરીને રાત્રિના 2 વાગ્યાની આસપાસ આ પતિ પત્ની છે, જે મંગેતર છે તે પોલીસ સ્ટેશને જાય છે અને જ્યારે પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરે છે તો ત્યાં પોલીસ સ્ટેશનની અંદર એક મહિલા પોલીસકર્મી હોય છે જે નાઇટ ડ્રેસમાં હોય છે. આ બંને તેને રજૂઆત કરે છે, પરંતુ તેની રજૂઆતને સાંભળવામાં નથી આવતી, જેના કારણે આ મહિલા છે તે જોર જોરથી રાડો પાડે છે. થોડી વારમાં પેટ્રોલિંગ ઉપર ગયેલી પોલીસ છે તે પણ ત્યાં પહોંચે છે. તે આ લોકોને કહે છે કે આ પોલીસ સ્ટેશન છે, અહીંયા રાડો ના પાડો. પરંતુ મહિલા કહે છે કે અમારી સાથે જે થયું છે એ સાંભળો, એ સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે કે અડધી રાત્રે કોઈ મહિલાને અને તેના મંગેતરને કારમાં રોકાવામાં આવે છે રસ્તા ઉપર. પરંતુ પોલીસ તેની વાતને કાને નથી ધરતી, જેના કારણે આ મહિલા છે તે જોર જોરથી રાડો પાડે છે, પરંતુ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. તેનો જે મંગેતર હોય છે તે ત્યાં આખરે વિડીયો શૂટ કરવાની કોશિશ કરે છે સમગ્ર ઘટનાનો, કે પોલીસ ત્યાંની કેવી છે અને કઈ પ્રકારની કામગીરી કરે છે. બસ આ પોલીસને ના ગમ્યું ત્યાં વિડીયો ઉતારો, જેના કારણે તેણે આ મહિલાના મંગેતરને પકડી લીધો અને તેને જેલની અંદર લઈ ગયા. મહિલા રાડો પાડે છે કે તમે એક આર્મી ઓફિસરની સાથે આ વ્યાજબી નથી કરી રહ્યા, તમે આર્મી ઓફિસરને આ રીતે પૂરી ના શકો. પોલીસ હસે છે, કારણ કે પોલીસને એવું હતું કે આ ખોટું બોલે છે, જેના કારણે આ ઓફિસર જે છે આર્મીના, જે શીખ રેજિમેન્ટના મેજર છે, અને આ મેજરને અંદર લઈ જવામાં આવે છે બેરકની અંદર. ત્યાં તેના કપડાં કાઢવામાં આવે છે અને કંઈક જોવાની કોશિશ કરે છે. થોડી વાર બાદ પોલીસ બહાર આવે છે, પરંતુ આ મહિલા જે છે તે વધારે રાડો પાડે છે, કારણ કે તેના મંગેતરના કપડાં ઉતારવામાં આવે છે, જેના કારણે એક મહિલા કોન્સ્ટેબલ છે તેનો હાથ પકડીને ખેંચે છે. પરંતુ આ જે મહિલા છે, જે બ્રિગેડિયરના, પૂર્વ બ્રિગેડિયરના દીકરી છે, તે ગુસ્સામાં આવે છે અને પોલીસ કર્મીના હાથ ઉપર જોરથી કરડે છે, જેના કારણે તમામ પોલીસ છે તેને પકડે છે. થોડી વારમાં ત્યાં થાનેદાર છે થાનાના, એ પણ ત્યાં પહોંચે છે. આ મહિલાને પોલીસ છે તે બેરેકમાં લઈ જાય છે અને ત્યારબાદ તેના કપડાં ઉતારવામાં આવે છે, તેના અંડરગ્રાઉન્ડ છે તે ઉતારવામાં આવે છે અને જે થાનેદાર ત્યાં પહોંચે છે, જે ઓફિસર ત્યાં પહોંચે છે, એ આ મહિલાની સામે તેનું પતલુન કાઢે છે અને ન બોલવાના શબ્દો, અશ્લીલ શબ્દનો પ્રયોગ કરે છે.
ત્યાં રાડારાડી થતી હોય છે, ચીસા ચીસી થતી હોય છે. 30 મિનિટ સુધી આ સમગ્ર ખેલ છે તે ચાલે છે અને આખરે આ મંગેતર જે મહિલા છે અને તેના ઘરવાળા છે મંગેતર, એ બંને સામે પોલીસ એફઆઈઆર દાખલ કરે છે કે પોલીસ સ્ટેશનમાં આવીને હંગામો કરવો, પોલીસ ઉપર હુમલો કરવો. આવી એફઆઈઆર થાય છે અને ત્યારબાદ આ લોકોને જામીનની અરજી છે તે હાઈકોર્ટના દરવાજા આ આર્મી ઓફિસર છે તે ખટખટાવે છે અને આખરે હાઈકોર્ટમાંથી તેને જામીન મળે છે. 15 સપ્ટેમ્બરની રાત્રિની આ ઘટના હતી. 4 દિવસ બાદ તેણે ઉતારેલો વીડિયો છે તે વાયરલ થાય છે. વીડિયો આગની જેમ વાયરલ થાય છે અને દિલ્હીમાં બેઠેલા મોટા નેતાઓ અને વિપક્ષમાં આ મુદ્દે સામસામે પ્રતિક્રિયાઓ સામે આવે છે. મામલો ગરમ થઈ જાય છે અને ત્યારબાદ આ મહિલા છે જે પીડિત તે સામે આવે છે અને મીડિયાને ઇન્ટરવ્યુ આપે છે રડતા રડતા, જેને લઈને દેશભરમાં રોષ ભભૂકે છે. સોશિયલ મીડિયામાં આ સમગ્ર વાયરલ થયા બાદ, આ તમામ ઘટના વાયરલ થયા બાદ લોકો એ જાણવા માંગતા હતા કે આખરે આ આર્મીના અધિકારીએ અને તેની મંગેતરે એવું તો શું કર્યું કે પોલીસે તેને પોલીસ સ્ટેશનની અંદર જ્યાં રક્ષણ આપવાનું હોય છે ત્યાં તેના કપડાં કાઢવામાં આવ્યા છે. આખરે ત્યાંની સરકાર ઉપર પ્રેશર આવે છે અને તપાસના આદેશ આપવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચને આ કેસ સોંપવામાં આવે છે અને સીધા જ આમાં 5 પોલીસ કર્મીઓ છે જેને સસ્પેન્ડ તત્કાલ ધોરણે કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. કયા કયા અધિકારીને સસ્પેન્ડ કર્યા છે એની વાત કરીએ તો કૃષ્ણા મિશ્રા કરીને છે જે ઇન્સ્પેક્ટર છે ત્યાંના, તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વેસ્ટીના પાંડા છે જે સબ ઇન્સ્પેક્ટર છે તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સલ્લી લિયાની શાહુ કરીને એએસઆઈ છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાગરિક કરીને એક એએસઆઈ છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને બલરામ દાંદા કરીને એક કોન્સ્ટેબલ છે. તો આ 5 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે 3 કારોમાં સવાર જે લોકોએ આ લોકોની સાથે રસ્તામાં બબાલ કરી હતી એ લોકો એન્જિનિયરિંગના છાત્ર હતા. 7 છાત્રના નામ બહાર આવ્યા છે જેમની ધરપકડ કરવામાં આવી છે, જેમના વિરુદ્ધ પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. રાકેશ નાયક કરીને છે, અભિલાષ સાવંત છે, અમનકુમાર છે, આદિત્ય રંજન છે, આકાશ પંડાચારી છે, હરીશ મંતા છે અને આશીષ કુમાર છે. આ 7 છાત્રોની ધરપકડ કરવામાં આવી છે. તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ આર્મી આમાં એન્ટર કરે છે અને આર્મીની પ્રતિક્રિયા છે તે સામે આવે છે. મતલબ આર્મી એવું કહે છે, કારણ કે જે વ્યક્તિની મંગેતર અને તેને જેને પોલીસ સ્ટેશનની અંદર લઈ જવામાં આવે છે, બંનેના કપડાં ઉતારવામાં આવે છે, આ સામાન્ય વ્યક્તિ નહોતા, શીખ રેજિમેન્ટના મેજર હતા અને આ મેજરની સાથે આવું કામ કરવામાં આવ્યું છે. જે તેની મંગેતર હતી તે એક બ્રિગેડિયરના, પૂર્વ બ્રિગેડિયરના દીકરી હતા, જેને લઈને આર્મી આમાં એન્ટર થાય છે અને આર્મીએ ચીમકી આપી છે, આમાં કાર્યવાહી યોગ્ય રીતે નહીં થાય તો આર્મી પોતાની રીતે આ કેસ હેન્ડલ કરશે. અને આપ જાણી શકો છો કે આર્મી જ્યારે કોઈ કેસ હાથમાં લે છે તો પોલીસને કેવી હાલત થાય એ આપ તમામ સમજી શકો છો, જેને લઈને આ મામલો ખૂબ ગરમાયો છે અને દેશભરના લોકોમાં આ પોલીસને લઈને રોષ પ્રગટો છે. સાથે જ પોલીસની પણ ખુલાસા સામે આવ્યા છે. એવું કહેવાય રહ્યું છે કે પોલીસનું કહેવું હતું કે આ બંને પતિ પત્ની, બંને મંગેતર છે, તેણે ડ્રિંક કરી હતી, તેને મેડિકલમાં લઈ જવાના હતા, પરંતુ તે માન્યા નહીં, તેને રાડારાડી કરી અને હુમલો કર્યો, જેના કારણે અમે એફઆઈઆર નોંધી છે. જોકે આ પોલીસનો એક પક્ષ છે, તો આ બંને પક્ષના આવા આક્ષેપ છે. આ તમામ માહિતી છે તે અમે અલગ અલગ મીડિયાના અલગ અલગ જે પોર્ટલ છે, ઇન્ટરનેટના અલગ અલગ માધ્યમો છે, યુટ્યુબ ચેનલો છે, એ તમામનો અભ્યાસ કરીને આ આરોપો તમામના એકઠા કર્યા છે અને આપના સુધી આ વિડીયો પહોંચાડવાની કોશિશ કરી છે. પોલીસની કામગીરીને લઈને તમારું શું માનવું છે? આર્મીની કામગીરીને લઈને આપનું શું માનવું છે? કારણ કે સામાન્ય રીતે આપણે તમામ લોકો એવા છે જે આર્મીને ઓફિસર હોય છે, આર્મીમાં જે જવાન હોય છે તેને કંઈક અલગ પ્રકારનું સન્માન આપતા હોય છે અને આવા આર્મીના અધિકારી અને આવા આર્મીના દીકરી હોય છે તેની સાથે પોલીસ સ્ટેશનની અંદર જે પ્રમાણેનું વર્તન કરવામાં આવ્યું છે તેને લઈને આપનું શું કહેવું છે? આપ અમને અચૂકથી કહેજો. આપ આમાં આપને પ્રતિભાવ આપજો. અને આ તમામ આરોપો છે તે હાલ પોલીસ ઉપર લાગ્યા છે, હવે આગળ શું થાય એ જોવાનું રહ્યું. દોસ્તો, આવી તમામ ક્રાઇમની નાના મોટી ઘટનાઓ અને ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.